નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો હાલ આજે નવી આવક તો થયેલી છે, પણ ટોટલ આવક તમને આજે નહીં જણાવું, કારણ કે અલગ અલગ જગ્યાએ ઉતારવામાં આવેલી છે. આ નવા વેબ્રિજ તરફ અને પીપર સાઈડની લાઈનને એ બધી તરફ ઉતરેલી છે. અત્યારે આપણે ટ્રાન્સપોર્ટ નગરમાં છે. ટ્રાન્સપોર્ટ નગરમાં આપ જોઈ શકો છો બે પટ્ટામાં ઉતારેલી છે, આ આગળ ને એક સામેની સાઈડ. તમે ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો ખાલી છે, ઠાકરસિંહભાઈ ગ્રાઉન્ડમાં નથી ઉતરેલી. ટોટલ આવક તમને બીજા ભાગમાં જણાવી દઈશ. અને અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે ટ્રાન્સપોર્ટ નગરમાંથી આજે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવો. ધન્યવાદ.
હા, ત્રણસો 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 દસ વીસ ત્રણસો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ત્રણ નેવું ચારસો દસ ચારસો દસ વીસ ચારસો ત્રીસ ચારસો ચારસો એક મલિકભાઈ
ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ને થોડીક સારી ક્વોલિટી બધી માલ છે. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સારી એટલે આ મીડિયમ ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, મીડિયમ ક્વોલિટી કે ચારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ત્રણસો સાઠ આ ત્રણસો સાઠ ત્રણસો સાઠ સિત્તેર ત્રણ સિત્તેર એંસી ત્રણ એકોતેર માં ખુદ બગાડ
ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે. મીડિયમ ક્વોલિટી માલ છે. કલર લાઇટિંગ બહુ ઓછી છે, એટલી બધી કલર લાઇટિંગ નથી. જોઈ શકો બગાડ હોતે છે આની અંદર મિક્સમાં, અને કોકો ગાંઠી ઉગેલો છે અને મીડિયમ ક્વોલિટી માલ હોતે આની અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો સાઈડમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે. પાંચસો ને એકતાલીસ છે. હવે થોડો કલર છે આની અંદર. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી આવ ઝીણી ગુલટી હોતે છે આની અંદર. કલર જોઈએ તો થોડો કલર સારો છે અને માલ થોડોક સૂકો છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે.
નેવું ચારસો દસ વીસ ત્રીસ ચાલીસ ચાર ચાલીસ ચાર ચાર ચાલીસ ચાર પચાસ ચાર પચાસ સાઠ ચારસો સાઠ સિત્તેર એંસી ચાર એંસી આ નેવું ચાર નેવું ચાર એકાણું કાઢો ભગવાન.
ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં છે ઝીણા મોટું જોઈ શકો છો આ પ્રકારનું, પણ ભૂંગળા ટાઈપ છે ડુંગળી, આ ટાઈપની ભૂંગળા ટાઈપ ડુંગળી છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે. ચારસો એક્યાસી રૂપિયા થયા ભાઈ. કોઈક વાયરસ વાળું હોતે છે આની અંદર, જોઈ શકો છો વાયરસ વાળા માલ હોતે છે. અને બાકી જોઈએ તો આમ ભૂંગળા ટાઈપ છે ડુંગળી. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારના ભૂંગળા ટાઈપ છે. ચારસો ને એક્યાસી, ચારસો એક્યાસી થયા મામા.
પાંચસો માં પાંચસો માં પાંચસો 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 માં ગાડો ભગવાન, પાંચસો ગાડો ભગવાન.
પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે આનો, દેખાડું તમને.
પાંચસો દસ, પાંચસો દસ, વીસ, પાંચસો વીસ, ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, પાંચસો પચાસ, પાંચસો સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, પાંચ સિત્તેર, એસી, પાંચ એસી, નેવું, પાંચ નેવું, છસો, પાંચ છસો, દસ, છસો દસ, છસો ને એક રૂપિયા કરો ભગવાન.
આના પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. જોઈ શકો છો તમે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. હાવ ઝીણી ગુલટી હોતી છે આ પ્રકારની. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે. થોડાક કલરવાળા સારી ક્વોલિટી માલ હોતી છે એની અંદર મિક્સમાં, અને થોડીક મીડિયમ ક્વોલિટી હોતી છે, ઉગેલું હોતી છે, અને આ પ્રકારના મીડિયમ ક્વોલિટી માલ હોતી છે, બગાડવાળું ભૂંગળા ટાઈપ. પાંચસો રૂપિયા પૂરો ભાવ થયો છે આનો. આના છસો ને એક રૂપિયો ભાવ થયો છે. આમાં સાઈઝ થોડીક સારી છે, જોઈ શકો છો, આવડી મોટી થોડીક સાઈઝ હોતી છે, મીડિયમ સાઈઝ ને બધી સાઈઝ બધી છે, ગુલટી બુલટી બધી છે, ઝીણા મોટું બધું છે, પણ થોડીક મોટી એકદમ સાઈઝ હોતી છે. છસો ને એક રૂપિયા ભાવ થયો, છસો ને એક રૂપિયા ભાવ થયો છે.
ત્રણસો પચાસ, સાઠ, સિત્તેર, નેવું, છસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છ પચાસ, સાઠ, સિત્તેર, એંસી, છ એંસી, છ ને એકોતેર માં ગાડું ભગવાન.
છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. એના પછી હજી એક સફેદનો માલ છે, એ તમને દેખાડું. ડુંગળી તમને લાલ છે છસો એકોતેરમાં, અને આ સફેદ છે. ચારસો પચાસ રૂપિયા ભાવ થયો સફેદનો. બે ડુંગળી તમને દેખાડું. આના છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે, એકદમ લાલ કલર ઉપર જો, કાંઈ ઘટે ને એવો માલ છે, જોઈ શકો છો. કલર બહુ સારો, છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડાક ભૂંગળા છે આ પ્રકારના અંદર મિક્સમાં, બાકી બધું સારું છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે, સાઈઝ વાળો માલ હોતે છે, બાકી કલર સારો છે. છસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અને સાડા ચારસો રૂપિયા ભાવ થયો છે, ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. સફેદનો મીડિયમ સાઈઝમાં છે, જોઈ શકો છો તમે, આવડી મીડિયમ સાઈઝ છે, ચારસો ને પચાસ રૂપિયા ભાવ થયો. હા, તેમજ મિત્રો સફેદની આવક વિશે જણાવી દઉં તો ચોવીસ કલાક ગમે ત્યારે લઈને આવવાની છૂટ છે, ગમે ત્યારે આવક ચાલુ જ છે સફેદની આવક. અને આના સાડા ચારસો રૂપિયા ભાવ થયો અને આવક ચોવીસ કલાક ચાલુ છે સફેદની.
અરે ચાર પચાસમાં ચારસો, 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 ચારસો મૂલ્યો.
ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. તો ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ક્વોલિટી છે. આની અંદર મિક્સમાં ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી તમને દેખાડું, આ સારી ક્વોલિટી માલ હોતી છે. આની અંદર ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર ભૂંગળું હોતી છે મિક્સમાં, જોઈ શકો છો આ પ્રકારનું ભૂંગળા ટાઈપ છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બધું મિક્સમાં છે આ પ્રકારનું. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
છ સાત ને છ, છ કટા મૂકો. બસો બસો
એકસો એક્યાસી રૂપિયા ગુલટીના થયા.
પાંચસો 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 દસ વીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી પાંચ એંસી નેવું નેવું હાલ હાલ હવે હાલ છસો લેવી છસો થી આવે છસો છસો
છસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી થોડીક સારી ક્વોલિટી છે, થોડુંક મીડિયમ છે આની અંદર મિક્સમાં. છસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈ શકો છો તમે, બધી પ્રકારની સાઇઝ છે, થોડીક મીડિયમ સાઇઝ હોતી છે. છસો ને એક રૂપિયા ભાવ થયો છે આનો. અને આ ગુલટી છે એકસો ને એક્યાસી રૂપિયામાં પહેલા આગળ વેચાણી હતી ગુલટી છે, એકસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે એનો.
છસો પાંચસો પાંચસો છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સાઠ સિત્તેર સાઠ સિત્તેર એંસી સાઠ એંસી નેવું સાતસો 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 દસ વીસ સાતસો વીસ સાતસો ને વીસ સાતસો
સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. કલર જોઈ શકો છો તમે, આ કલર છે. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ આવડી છે અને મોટી સાઈઝની વાત કરીએ તો ભાઈ મોટી સાઈઝ તો આમાં બહુ સારી છે. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો, સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બાકી બગડ કંઈ દેખાતો નથી. કોક કોક આવા મીડિયમ ક્વોલિટી માલના ગાંઠિયા છે આવા, બાકી બગાડ બહુ છે ને. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. સાઈઝ સારી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ગુલટીનો, જોઈ શકો તમે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સારી છે થોડીક. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડીક સારો આવો માલ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી આ પ્રકારનું હોતે છે એની અંદર મિક્સમાં. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી બધી ગુલટી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની ટોટલ થઈ મંદી આપણે બીજા ભાગમાં જાણીશું ને ટોટલ આજે કેટલી આવક થઈ છે એ પણ આપણે બીજા ભાગમાં જાણીશું. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.